नमस्कार, हमारे Bharat Vandana News channel में आपका स्वागत है। मैं कल्पना गुप्ता हूँ। आज की प्रमुख खबरें देखें।
ઓડથી સતીશભાઈ પરમાર નોખા તલાવ રિક્ષાવાળા તેમના જણાવ્યા અનુસાર આણંદ જિલ્લાના ઓડ નગરપાલિકા તાબે રસ્તાનું કામ થયું નથી. આ તળાવ છે ગામ ઓડ નોખોલાવડી તેલની ફેક્ટરીથી ખોબલીપુરાને જોડતા રસ્તા પરનું. સગર્ભા મહિલા હોય કે નાના સ્કૂલમાં જતા બાળકો હોય કે ખેડૂતો હોય, કોઈ બીજા ગામના મહેમાનો હોય કે ઉંમર લાયક ઘરડા વડીલો આ તળાવમાં પગ કપડા ભીના કરીને જ આગળ જવું પડે. આ રસ્તાની આજુબાજુ આશરે એકસો જેટલા પરિવારોની લગભગ ઘણા વર્ષો થી આ રસ્તા બાબતેની ફરિયાદો છે, જેની રજૂઆત ઓડ નગરપાલિકામાં ઘણીવાર કરી છે, તેમ છતાં તેનો કોઈ ઉકેલ આવ્યો નથી. ઇલેક્શન ટાઈમે આવીને લોકો રસ્તાનો દિલાસો આપીને જતા રહે છે. શિયાળો હોય કે ઉનાળો આ રસ્તામાં કોઈ જોવા પણ આવતા નથી. આ સમસ્યાઓથી હેરાન થઈને યુવાનોએ જિલ્લા સ્વાગતમ પીએમ પોર્ટલ પર ઓનલાઈન અરજી કરેલ, એનો જવાબ નગરપાલિકા તથા જિલ્લા સ્વાગતમ આણંદમાંથી મળેલ. એ અરજી સંદર્ભ રસ્તો મંજૂર કરેલ છે, પરંતુ ખબર નહીં આ રસ્તાનું કામ એટલી ધીમી ગતિએ થાય છે કે હજુય લોકો રસ્તાની સમસ્યાથી પરેશાન છે. તંત્રને તથા નગરપાલિકાને નમ્ર વિનંતી કે જેમ બને તેમ વહેલી તકે આ રસ્તાનું કામ પૂર્ણ કરવામાં આવે. જય હિન્દ, જય ભારત.
એટલે તમે જે પેલું ન્યૂઝ માટે આલેલું તે આમ તમારે રસ્તામાં કશું કોમ થયું જ નહીં?
એટલે ડમ્ફરિયું એક કાલે નાખ્યું છે,
હં.
પણ એ ડમ્ફરિયાથી મેર પડે એવો છે નહીં.
એટલે પહેલાં કશું મેન્ટલ બેન્ટલ કશું નાખેલું જ નહીં?
ના.
નો બધો આખો રસ્તો કાચો છે?
હોવે.
હા, એટલે હું પેલું આ ન્યૂઝ બનાવવું એટલે મેં કહ્યું.
એટલે એમાં એવું લખવાનું, રસ્તો તો મંજૂર થઈ ગયો છે.
હા, એ તો મેં એ કાગળોમાં જોયું બધું.
બરાબર, પણ એ રસ્તાનું કામ ઝડપી થાય અને અત્યારે તાત્કાલિક રસ્તો ચાલુ અવર જવર થાય એવું બનાવે એટલા માટે યાદ છે.
હં હં. હા, એટલે એમ એટલે તમે અરજી આલેલી પણ કશું કશું કોમ નહીં થયું? મેન્ટલ બેન્ટલ કશું નાખેલું જ નહીં, કપચી બપચી?
પેલા નતું નાખેલું, પણ આ આપડી વિડીયો જોઈ પછી નગરપાલિકામાં અત્યારે એક ડમ્ફરિયું ઠાલવ્યું છે અમે.
હં હં. ક્યારે, આજે?
હા.
બરોબર.
એટલે પણ હજુ રસ્તો તો હમો થયો નહીં, એમને ખબર જ છે નગરપાલિકા વાળાને કે હજુ હરખો કરવાનો એમ, કારણ કે પાણી તો ભરેલું જ છે.
બ હં બ તમારે બધા મેમ્બરો શું કહેશે?
મેમ્બરો તો એક પેલો મહેન્દ્રો છે મેમ્બરમાં.
હા, એ તો આવું વાત કરીશું. હા, હાલો. એટલે જેમ બને એમ જલ્દી કોમ થાય એવી વિનંતી છે બધાની.
એટલે અત્યારે અત્યારે કેવું છે, જો દસ થી પંદર સગર્ભા લેડીઝ છે, બરાબર એ એરિયા.
હં બરોબર. હં
બીજું કે નાના બાળક હોય, ગયડો હોય અને જાય ચમનો, રાતે મોડું કોક થઈ ગયું તો પોણીમાં રહીને ચમની જાય ગાડી, રિક્ષા તો આખી ડૂબી જાય એવું છે પોણી.
હા હા, બરોબર બરોબર.
કંપનીમાં રહીને આવે તો કંપનીમાં રાતે કશું ચોરી બોરી થઈ તો રિક્ષા વાળાને માથે પડે કે ના પડે?
ના ના, ખરી વાત છે એ તો.
કેમેરા વાળી કંપની છે. હવે તમે કંપનીમાં રસ્તો ચડાવીને જાઓ અને કશું કે રાતે ચોરાયેલું હોય તો આપણને બોલાય કે ના બોલાય પોલીસ સ્ટેશનમાં?
બરોબર. કોમ બની જફાઓ થાય એમ.
હા, અને બીજું કે કોઈક મોદું હોય ને મરી જાય તો બોને કે પાર જવાનું સાધન પેલું આવતું જ નહીં. આપડે સરકારી જે ઈકો હોય છે ને કિલકિલાટ વાળી, એ અંદર નાખે જ નહીં પોણી.
હા હા, બોલ. હં હં.
તો પેલું પ્રેગ્નેન્ટ બૈરું પેટ લઈને તો અહીં હેરતું હેરતું લપસીને પડી જશે, મરી જશે તો.
બરોબર બરોબર. ના, ખરી વાત. એટલે તમા બધાની એવી માગ છે કે જેમ બને એમ જલ્દીથી રસ્તો બને, બરાબર.
એવું હા હા, અને અત્યારે તાત્કાલિક કેવું અવર જવર માટે રસ્તો થોડો હમો થાય એમ, બીજું કશું નહીં. આ ખાડા બાળા કોઈ રસ્તો મંજૂર થયેલો છે ને બનવાનો છે, એમાં કોઈની તાકાત નહીં રોકવાનું. પણ અત્યારે કેવું, અત્યારે અવર જવર માટે રસ્તો બંધ થઈ ગયો છે ટોટલી એમ.
બરોબર. એટલે જેમ બને એમ જલ્દી બને એવી વિનંતી, બરોબર.
હા
હા.
હા, અને નગરપાલિકા વિનંતી કરવાની કે ભાઈ એ રસ્તો થોડોક ચાલ અત્યારે ચાલે એવું કરી આલે એમ.
કોમ ચલાવ ચાલે એવું તો બન્યા.
હા હા, એવું નગરપાલિકાનું લખજો.
બરોબર. હા હા, બરોબર હો.
હા.